જ ભરાણા છે, પણ પાણી નહોતું આવતું એટલે વાર લાગી ગઈ. તો અમારે ભાણુભાઈ છે ને ભાઈ, ઊભા થઈને આવ્યા છે હજી. હા, છોટી. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવારમાં ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ નાઈને, કારણ કે ભાઈ ગરમી થઈ છે ગજબની. તો ત્યાં કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ ચા પાણી પીને. હવે છે ને ભાઈ ગાડી ખાલી કરવાની છે આપણે. કાલે ફેરો મારીને આવ્યા હતા એ બધી ભરી છે ખાલી બોટલો, ઠલવવાની છે. સવાર સવારમાં ગરમી ગજબની થાય છે. અહીંયા ખડકવાની છે ભાઈ, મેળવવાની છે, નોખી નોખી બોટલો કરવાની છે બધી. તો ભાઈ સવાર સવારમાં છે ને ભાઈ ગાડી ખાલી કરી નાખી ફટાફટ. તો બ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. એ સુધી આ ચેનલ પર નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને બ્લોગ જોતા રહેજો. તો ખાલી કરી નાખી ગાડી આપણી સવાર સવારમાં. તો કમ્પ્લીટ ભાઈ ગાડી ખાલી કરી, સોડા બોટલ મેળવી નાખી હતી અને શરૂઆત કરી દીધી છે ભાઈ. વોશિંગ મશીનમાં ધોવાઈને આવી ગઈ છે, આપણે ઉતારતા હતા. અને હવે છે ને ભાઈ લિક્વિડ નાખવાનું છે, જીરું સોડા છે, લિક્વિડ લઈને આવી ગયા છે આપણે. કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. તો હવે ભાઈ ફટાફટ નાખવા મળી અને કારણ કે ભાઈ 12 વાગી ગયા છે, લાઇટ વહી ગઈ હતી, લાઇટ દિવસે ખવડાવે થોડી, તો લિક્વિડ નાખવા મળી હવે. ભાઈ કમ્પ્લીટ શરૂઆત કરી દીધી છે, પેકિંગ થવા માંડી છે. એટલામાં છે ને ભાઈ, એટલામાં લિક્વિડ નાખી દીધું છે આપણે, પેકિંગ થાય છે. તો ભાઈ કમ્પ્લીટ મશીન ચાલુ છે, પેકિંગ થાય છે, લિક્વિડ નાખતા હતા આપણે, પણ હવે છે ને એમાં એવું થાય છે એટલે ખોખા નાખી દીધેલા છે અને પેકિંગ થાય છે, પણ છે ને ફિલ્ટર આરામાં છે ને ભાઈ પાણી નથી આવતું અને બહુ પાણી આવતું નથી. હવે જોઈ છે, સર્વિસ લખાવી છે. કાલે આપણે ફોન કર્યો તો એ ભાઈને આવવાના તો છે. ફિલ્ટરમાં છે ને ભાઈ પાણી નથી આવતું એટલું બધું, એટલે પાણી ખૂટી જાય છે, એટલે પેકિંગ નથી થતી ગાયકા. તો અહીં પેકિંગ થાય છે.
તો ભાઈ, કમ્પ્લીટ 1 વાગી ગયો છે અને સોડા ભરતા આપણે વહી આવ્યા છીએ ખાવા, કારણ કે ભૂખ લાગી ગઈ છે. 1 વાગ્યાનો સમય થઈ ગયો છે. કારખાને તો આપણે ખબર છે તમને, 12:30 એટલે ખાઈ લેતા. અહીં 1 વાગી જાય છે, તો પહેલાં ખાઈ લઈએ હવે. તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે પાછા કારખાને. આ છે ને ભાઈ, આવડો આ બાટલો પીડ્યો છે ને, એ આપણે બદલાવ્યો હમણાં આગળ. જો અહીં બે પીડ્યા છે, એક તો પીડ્યો હતો ને એક ખાલી થઈ ગયો, એ બદલાવ્યો, બાટલો આવ્યો જ તો. અને આમાં લિક્વિડ નાખવાનું છે, એટલે ભરાઈ ગયેલી છે. તો ભાઈ, શરૂઆત કરીએ ભાઈ. તો તડકો થઈ ગયો છે, તો લિક્વિડ નાખવા મળીએ. મિત્રો ભાઈ, સોડા નાખો, લિક્વિડ કમ્પ્લીટ નાખી દીધું આપણે, પૂરી થઈ ગઈ છે. બાકીનું કામકાજ ચાલુ છે, એટલી બાકી છે. આ ભરાઈ ગઈ છે, આ બધી તો ભરાઈ ગઈ છે. પેકિંગ કરવાનું કામકાજ ચાલુ હોય હાદીનું. ગરમી ગજબની થઈ ગયેલી છે, ફાઇનલ વાત છે. કારણ કે ભાઈ હે ને આપણે વ્હાઈટ જીરુની બોટલ પડી ગઈ છે, એ ભરવાની છે અને મેંગો ભરવાનો બાકી છે, બે બાકી છે, તો એ ભરી નાખી એટલે કંઈક શરૂઆત થાય ભરવાની. અમારે ભાણુભાઈ છે ને ભાઈ, ઊભા થઈને આવ્યા છે હજી. હા છોટિયા, હું તો હા ને, હું તો હા કે એ ભાઈ હજી ઊભો થઈને આવ્યા છે ને, એટલે ગાડી હે ને ભાઈ કમ્પ્લીટ મૂડમાં નથી એવું કામકાજ છે. જો તો ભાઈ, શરૂઆત કરી દી વ્હાઈટ જીરું ભરવાની, ધોવાની બાકી છે હજી, વોશિંગ મશીનમાં બ્રશ મારવાનું બાકી છે, કામકાજ હજી બાકી જ છે આપણે, તો ભરવા મળી. તો કમ્પ્લીટ ભાઈ, સોડા ભરાઈ ગઈ છે, મેંગો એક જ બાકી છે, પેકિંગ થાય છે અને આપણે વહી આવ્યા છીએ બહાર. હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બે ખોખા બાકી છે, ભરાઈ જાય એટલે પૂરું થઈ ગયું છે. કારણ કે ભાઈ, આજમાં છે ને પાણી આવતું નહોતું, આ ફિલ્ટરમાં 50% જ આવતું હતું, તો ધીમે ધીમે ભરતા તેમાં વાર લાગી ગઈ. આપણે એટલી બધી સોડાઈ નથી ભરી, 80થી 90 ખોખા જ ભરાણા છે, પણ પાણી નહોતું આવતું એટલે વાર લાગી ગઈ. તો હવે એક બાકી છે, તો અહીંયા ભરાય છે, બાકી બધી કમ્પ્લીટ ભરાઈ જ ગઈ છે. તો ભાઈ, કમ્પ્લીટ 9 વાગી ગયા છે અને જો નાની બેન ને એ બધા તીખી બેન હોઈ ગયા છે અમારે. ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, ખાઈ લઈએ.